દક્ષિણ ગુજરાતમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ખેતી માટે વરસાદ હવે નુકસાનકારક સાબિત થઈ રહ્યો છે. ઓલપાડ, કુડસદ, કીમ, પલસાણા અને બારડોલી સહિતના વિસ્તારમાં સફેદ માખીનો કહેર ખેડૂતોની ચિંતાનું કારણ બન્યો છે. શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ વધતા ખેડૂતો લાચાર બન્યા છે. 15,000 એકર શેરડીના પાકમાં નુકસાનીનો અંદાજ સેવાઈ રહ્યો છે. હાલમાં શેરડીનો પાક ઊભો હોય અને તેમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવાથી આડઅસર ઊભી થતી હોવાથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. આ અંગે ખેડૂતો દ્વારા રાજ્યના કૃષિમંત્રી સુધી રજૂઆત કરીને ખેતીમાં થયેલા નુકસાન અંગે સર્વે કરાવીને યોગ્ય સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ વર્ષે સતત વરસાદ સમગ્ર ગુજરાતમાં આવ્યો છે. જૂન મહિનામાં શરૂઆત થયેલો વરસાદ હજુ લગભગ ઓગસ્ટમાં પણ સતત વરસાદ થઈ રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સતત 60 દિવસથી વરસાદ થઈ રહ્યો છે અને આ વરસાદને કારણે દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે. લગભગ 3 લાખ એકરમાં શેરડી ઊભી છે અને જે રીતે સતત વરસાદ ખાસ કરીને જુલાઈ મહિનામાં થવાને કારણે શેરડીમાં સફેદ માખીનો ભારે ઉપદ્રવ ઊભો થયો છે. લગભગ વાત કરીએ તો નવસારી, વલસાડથી માંડીને સુરત અને ભરૂચ સુધી સફેદ માખીનો ભારે ઉપદ્રવ દેખાયો છે. આને કારણે લગભગ 15,000 એકરમાં શેરડીને વિપુલ પ્રમાણમાં નુકસાન થયું છે.